નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો વાત ન્યૂઝ વિસનગર એપીએમસી તથા નૂતન મેડિકલ કોલેજ ખાતે મેગા રક્તદાન કેમ્પ યોજાયો એક હજાર બસો જેટલી રક્ત બોટલો એકત્રિત કરવામાં આવી ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણી નિમિત્તે વિસનગર એપીએમસી વિસનગર ભાજપ સંગઠન મહેસાણા જિલ્લા તંત્ર મહેસાણા જિલ્લા કર્મચારી યુનિયન તથા વિસનગર વોલન્ટરી બ્લડ બેન્કના સંયુક્ત ઉપક્રમે વિસનગર એપીએમસી અને એસકે યુનિવર્સિટી ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં વિસનગર ખાતેથી એક હજાર બસોથી વધુ રક્ત બોટલ એકઠી કરવાનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં એક હજાર કરતાં વધુ રક્તદાતાઓએ સ્વેચ્છાએ રક્તદાન આપવા માટે ઓનલાઈન નોંધણી કરી છે સાકરજ પટેલ યુનિવર્સિટીના ચેરમેન પ્રકાશ પટેલે પણ આજે રક્તદાન કરી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સારા સ્વાસ્થ્ય માટે દીર્ઘાયુ માટે શુભેચ્છા પાઠવી હતી આપણા સ્વજન વૈશ્વિક નેતા ભારત દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવાના સપ્ન દ્રષ્ટા ગુજરાત અને મહેસાણાના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના પ્રસંગે આજે સમગ્ર ગુજરાતમાં વિવિધ કર્મચારી સંઘ દ્વારા એક પંચોતેર હજાર રક્તદાનની બોટલ એકત્ર કરવાનું ભગીરથ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે વિસનગર તાલુકાની અંદર મહેસાણા જિલ્લા આચાર્ય સંઘ દ્વારા સાકરજન પટેલ યુનિવર્સિટી સંચાલિત નૂતન મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર ખાતે આજે મેગા બ્લડ ડોનેશન કેમ્પનું કાર્યક્રમનું આયોજન થયું છે રક્તદાન એ મહાદાન છે આપણે સૌ જાણીએ છીએ રક્તની જ્યારે જરૂર પડે ત્યારે એને જે સમયસર આપવા માટે ઘણા બધા બ્લડ બેંક દ્વારા કામ થતા હોય છે આજે નૂતન જનરલ હોસ્પિટલની બ્લડ બેંક દ્વારા પાંચસોથી વધુ બ્લડ રક્તદાન કરાવવાનો અને બ્લડની બોટલ એકત્રિત કરવાનો કાર્યક્રમ સાકરજન પટેલ વિદ્યાધામ ખાતે આયોજિત કરવામાં આવ્યો છે અને એના માટે સાકરજન પટેલ યુનિવર્સિટી એ મહેસાણા જિલ્લા આચાર્ય સંઘને ખૂબ ખૂબ આભાર અને અભિનંદન વ્યક્ત કરે છે આજે મહેસાણા વિસનગર તાલુકાના સારસ્વત મિત્રો દ્વારા રક્તદાનનો કાર્યક્રમ ચાલી રહ્યો છે સારસ્વત મિત્રો પણ રક્તદાન કરી આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં સહભાગી બની રહ્યા છે તે ખૂબ આનંદની વાત છે નરેન્દ્ર મોદી સાહેબ દીર્ઘાયુ બને તેમનું સ્વાસ્થ્ય સારું રહે અને વધુને વધુ પ્રગતિ એમના સ્વપ્ન દ્વારા જે કરી રહ્યા છે એ સારામાં સારી થાય એવી પ્રાર્થના આજે સૌ આપણે પ્રભુને કરીએ છીએ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ગુજરાતને ભારત દેશનું મોડલ સ્ટેટ બનાવ્યું અને આજે જ્યારે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન તરીકે કાર્યરત છે ત્યારે ભારત દેશનું ગૌરવ સમગ્ર વિશ્વની અંદર અંકિત થયું છે તેની લાગણી ભારતીયો સતત અનુભવી રહ્યા છે આપણે એક રાષ્ટ્રના જાગૃત નાગરિક તરીકે રાષ્ટ્રની પ્રગતિમાં અને નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આપવામાં આવતા વિવિધ કાર્યક્રમોમાં સંકલ્પોમાં પોતાનું અસહયોગ્ય યોગદાન કરીએ તો હું ચોક્કસપણે માનું છું કે ભારત દેશ એ બે હજાર સડતાલીસની અંદર એ વિકસિત રાષ્ટ્ર બની શકે તેમ છે અને આ ભગીરથ કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ દ્વારા સાહેબને એમના વર્ષદાર તરીકે ગિફ્ટ આપવાનું કામ થઈ રહ્યું છે તેનો આનંદ અને ઉત્સાહ છે આજના પ્રસંગે મેં પણ રક્તદાન કરી અને આ કાર્યક્રમની અંદર સંમલિત થવાનો મને અવસર મળેલો છે એ બદલ પણ હું આયોજકોનો આભાર માનું છું અને આવા કાર્યક્રમોથી આપણે સમગ્ર સમાજને યોગદાન આપી શકીએ છીએ અને સમગ્ર સમાજનું જ્યારે યોગદાન ભેગું થાય છે ત્યારે ચોક્કસપણે એક રાષ્ટ્ર વિકસિત રાષ્ટ્ર બનશે એવી આભાર આશા હું સૌનો આ કાર્યક્રમની અંદર રક્તદાન કરવા માટે જે સંબલિત થયા છે તે તમામ સારસ્વત મિત્રો સાકરચંદ પટેલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અલગ અલગ સંસ્થાઓમાંથી જોડાયેલા વ્યક્તિઓ અને અમારી સાકરચંદ પટેલ યુનિવર્સિટીના કર્મચારીઓનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું આજ રોજ વિસનગર એપીએમસી ખાતે આપણા લોકલાડીલા મહેસાણા જિલ્લાના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ના સત્તરમી સપ્ટેમ્બરે જન્મદિવસ નિમિત્તે ગુજરાત રાજ્યના તમામ કર્મચારીઓ અને મદદગાર પરિવાર સંસ્થા તરફથી એક આહવાન કરવામાં આવ્યું કે સોળમી સપ્ટેમ્બરે ત્રણસો સિત્તેર જગ્યાએ બ્લડ ડોનેશનના કેમ્પ યોજી અને એક લાખ રક્તદાન બોટલો ભેગી કરવાની હતી જેમાં ગઈકાલ એક લાખ પચીસ હજાર રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે અને ગુજરાતમાં તમામ કર્મચારીઓ તમામ સંસ્થાઓ તમામ હોદ્દેદારશ્રીઓ અગ્રણીઓ બધા ભેગા થઈ અને ખૂબ સહકારથી આજે બ્લડ ડોનેશનનું આ આયોજન જે કરવામાં આવ્યું તે ચાલી રહ્યું છે અહીંયા વિસનગર એપીએમસી ખાતે તમામ જુદા જુદા મંડળના હોદ્દેદારો એપીએમસી વિસનગર અને એસકે યુનિવર્સિટી વિસનગર બંને જગ્યાએ બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં તમામ સંસ્થાના હોદ્દેદાર હોદ્દેદારશ્રીઓ અને જે એપીએમસી હોલ અને એસકે યુનિવર્સિટીના જે હોદ્દેદારો તમામનો અમે આભાર માનીએ છીએ અને તમામ જો કર્મચારી મંડળોએ ભેગા થઈ અને આજે એકસો ને બોટલ ભેગી કરી છે ટોટલ અહીંયા બારસો નો ટાર્ગેટ છે એમાં છસો અહીંયા અને છસો એસ કે પટેલ યુનિવર્સિટીમાં અત્યાર સુધી રજીસ્ટ્રેશન ટોટલી આખા ગુજરાતનું નું એક લાખ ને હજાર વિસનગરનું વિસનગર લગભગ રજીસ્ટ્રેશન એક હજાર આજુબાજુ રજીસ્ટ્રેશન કરવામાં આવેલું છે